કરી ભાગી ચૂકેલા આરોપી ને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે સુરત પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર નાય પોલીસ કમિશનર અને મદદનીઝ પોલીસ કમિશ્નર ના લઈ ઉધના પીઆઈએસએમ

શનિવારે ઉધના વિનોદ ચોક વિસ્તારમાં એક ચાકુ મારવાનો બનાવ બનેલો હતો એમાં ઉધના પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવેલો છે અને બનાવવાળી જગ્યાએ લાવી રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે અને આ ગુનામાં આરોપી વિરુદ્ધમાં વધુમાં વધુ પુરાવા એકઠા કરીને આરોપીને કડકમાં કડક સજા થાય એ પ્રકારના તમામ કાર્યવાહી કરવામાં આવશે અને આ બાબતે અમારી ઉધના પોલીસ વચ્ચેથી તમામને એવું જણાવવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો બાકી આવા જે ગુનાઓ કરે છે એ લોકોના વિરુદ્ધમાં કડકમાં કડક એક્શન લેવામાં આવશે અને કોઈને છોડવામાં નહીં આવે